ગુજરાતમાં રાજકારણ જબરજસ્ત ગરમાઈ ચૂક્યું છે. હવે ગણતરીના દિવસો લોકસભાની ચૂંટણીને લઈને બાકી રહ્યા છે. તમામ ઉમેદવારો છે તે પોતપોતાના પ્રચાર પ્રસારમાં પણ જઈ રહ્યા છે અને આ દરમિયાન કેટલીક જગ્યાએ ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી કે પછી કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તેમના વચ્ચે ઘર્ષણના દ્રશ્ય પણ જોવા મળી રહ્યા છે. ત્યારે આવી જ રીતે ગઈકાલે ભરૂચના કોસમડી ગામમાં આ પ્રકારની ઘટનાનું નિર્માણ થયું. આને જ લઈને શું સમગ્ર ઘટના બની હતી અને શું કહી રહ્યા છે પીડિત તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. લોકસભા ચૂંટણીને લઈને હવે રણશીંગુ તો ફૂંકાઈ ગયું છે ને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ને તમામ રાજકીય પાર્ટીના ઉમેદવારો છે તે જનતાને રીઝવવા માટે પોતાના વિકાસનો જે કામો કર્યા હોય તેને લોકો સમક્ષ મૂકવા માટે પ્રજા વચ્ચે જઈ રહ્યા છે. તો કેટલીક જગ્યાએ ઉમેદવારોનો પણ વિરોધ જોવા મળી રહ્યો છે કે ઉમેદવારોએ જે પાંચ વર્ષ જનતાએ તેમને આપ્યા પરંતુ તે કામ પણ થયા નથી. હવે આને જ લઈને ક્યાંક ને ક્યાંક ભરૂચની જે લોકસભા સીટ છે તે ખૂબ જ રાજકારણમાં હાલ ચર્ચામાં જોવા મળી રહી છે. એક તરફ mansukh vasava જે છેલ્લા છ ટર્મથી સાંસદ છે, બહોળો અનુભવ રાજકારણનું ધરાવે છે. બીજી તરફ જે આમ આદમી પાર્ટીના હાલ dediyapada ના ધારાસભ્ય છે ને ઇન્ડિયા એલાયન્સના ભરૂચના ઉમેદવાર છે chaitar vasava, બંને વચ્ચે ખરાખરીનો જંગ જોવા મળી રહ્યો છે. ત્યારે ભરૂચના કોસમડી ગામમાં ગઈકાલે chaitar vasava છે તે સભા સંબોધવા માટે ગયા હતા. દરમિયાન જે ગામના લોકો છે તેમના દ્વારા ચૈતર વસાવાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા છે તે ડોર ટુ ડોર પ્રચાર કરવામાં આવી રહ્યો હતો. આ દરમિયાન આ મારામારીની ઘટના સામે આવી છે. આમ આદમી પાર્ટીના કાર્યકરે આરોપ લગાવ્યા છે કે જ્યારે chaitar vasava ત્યાંથી ગયા ત્યારે ત્યાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા તેમના ઉપર હુમલો કરી દેવામાં આવ્યો, જેના કારણે વાતાવરણ ગરમાયું હતું. આને જ લઈને જે પીડિત છે આમ આદમી પાર્ટીના કાર્યકર, તેમના દ્વારા શું સમગ્ર ઘટનાક્રમ જણાવવામાં આવ્યું તે સાંભળી લો.
આજે ચૈતરભાઈ વસાવા આવ્યા હતા. એમના જવા પછી અમારી પર અમારી કાકી છે તે લોકો વાત કરતા હતા, એને બે તમાચા માર્યા તો અમે છોડાવવા ગયા તો અમારી પર હુમલો કરી દીધો એ લોકોએ, લાકડી, સળિયા ને લાઠીથી.
કોણ હતા સામેવાળા?
સામેવાળા અજ અજીતભાઈ ચીમનભાઈ એ હતા સરપંચ, એમના ભાઈ હતા, એમના પિતાજી હતા ને એમના ભાણેજ, એમનો સાળો હતો ને બે ફળિયાના જુવાનિયા હતા.
મારવાનું કારણ શું?
મારવાનું કારણ એ જ છે કે ચૈતરભાઈની સભા હતી ત્યાં ગાડી અમે બેઠા હતા, ચૈતરભાઈ ગયા તે પછી એ લોકોએ હુમલો કરી દીધો.
આ લોકોનું જે જે લોકોનું તમે નામ આપ્યું છે તે કયા પદ પર છે
હમ. એ લોકો ભાજપ પક્ષમાં.
અને મારવાનું કારણ શું?
મારવાનું કારણ એ જ કે ચૈતરભાઈ આવ્યા હતા, તમે લોકો કેમ ગયા, કેમ બોલાવ્યા, એ જ કારણ છે.
અને જે વખતે આ મારામારી થઈ તે વખતે ચૈતરભાઈ હાજર હતા ખરા?
ચૈતરભાઈ ગયા પછી આ બનાવ બન્યો.
અને કેટલા કોને માર મારવામાં આવ્યો છે?
હું છે અને મારા કાકાનો છોકરો છે ને ભાભીને કાકીને માર્યા છે એ લોકોએ.
આ હતા આમ આદમી પાર્ટીના કાર્યકર, તેમના દ્વારા જે મારામારીની સમગ્ર ઘટના સામે આવી છે તેને લઈને તેમણે વિગતો આપી છે અને આને જ લઈને હવે પોલીસે પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અવારનવાર આ પ્રકારની ઘટના સામે આવતી હોય છે જ્યારે કોઈ પણ ચૂંટણીના રાજકીય મેદાન, હાલ તમામ રાજકીય પક્ષો છે તે પોતપોતાની રીતે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, પરંતુ કાર્યકરો છે તે સામ સામે જ્યારે ચૂંટણી પ્રચારમાં આવી જાય છે ત્યારે કેટલીક જગ્યાએ આ પ્રકારે લોહિયાળ જંગ પણ ખેલાઈ જતું હોય છે અને આ પ્રકારની ઘટનાનું નિર્માણ પણ થાય છે. હવે જોવાનું રહ્યું કે આ ગુજરાતની ચૂંટણી છે તે શાંતિપૂર્વક માહોલમાં થાય છે કે પછી આગામી સમયમાં આવા જ ઘટનાક્રમો સર્જાય છે તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.